કળિયુગની તમામ વાતો લખી. આ કોરોનાએ લખી દીધો. આ પીપળાની વાત મને યાદ આવી. પીપળામાં તમે પૂજન કરો છો ને, એ પ્રાણવાયુ પણ આપે છે. એ વખતે લોકોએ બહુ જ બુમારાડ કરી કે ભાઈ પીપળા વાવો, તૈયારીમાં વાવો. બે વર્ષ સુધી કોરોનો રહ્યો. એ દેવાયત પંડિતના શબ્દો હતા, પોરો આવશે પાપનો ને ધરતી માગશે ભોગ, કેટલા ખડકે સહારશે ને કેટલા મરી જશે રોગ. સાંભળો છો ને, આવો રોગ પેલા કોઈ દાડો જોયો તો? કોરોના કોરોના નામ ના આપ્યું, પણ દાદા એવું કહી દીધું કે આવો ભયંકર રોગ આવશે, આખી દુનિયા પીડાશે. બળધન પહેરવાની આઈટમ બે વર્ષ સુધી આપણે પહેરવી પડી. હા રમેશભાઈ, બળધ્યા પહેરતા ને પેલા. અમુક લોકોને તો સેટ જ નતું થયું તો એ પહેરતો હતો. અમુક બબે પહેરી, અમુક તો ખાતી વખત નહીં કાઢ્યો બાપુ, ઓમ ખાતો હતો. એટલે હું થયું કે ચોંટી પડે તો. અમુક બાપુ હુતી વખત નતા કાઢતા, બોલો ઊંઘે ઊંઘતી વખતે પહેરીને હુઈ જતા, હવારમાં પહેરવું એટલો ડેન્જર. આ અમદાવાદમાં તો વળી બહુ નાના મકાનમાં રહેતો તો બાપુ ઘરમાં ચાર પોઝિટિવ હોય ચો જવાનું. તમે ખોટું ના લગાડતા પાછા, બધાનો અનુભવ થઈ ગયો તો એ વખતે. પણ દાદાએ લખ્યું તું, પોરો આવશે પાપનો અને ધરતી માગશે ભોગ. આ એડવાન્સ સંતો છે, એટલે સંતને નમન કરીએ છીએ. મહાપુરુષો કહે છે, આવત સંત કો દેખ કે ઝપટ નમાના શીશ, એક ગુના ક્યા કરો લાખો ગુના કરે બક્ષીસ. કેવી રીતે? ગુનાની માફી તો કોઈ ના આપી શકે, પણ ઘડતર કરે સદગુરુ મહારાજ. માણસનું રિનોવેશન કરે. જેસલ જાડેજાની કોઈ શક્યતા નથી. ચોવીસ વર્ષ સુધી બારવટિયું ખેલ્યું. બાર વર્ષે બારવટિયું પૂરું થઈ જાય બાપુ. ચોવીસ વર્ષ સુધી તલવાર મૂકી નહીં, એક વખત ખોલી તો વિધિ કર્યા વગર બંધ નતો કરતો. હા, એનું પૂરું નિવેદ લેતા બંધ કરાય. બોલો, માં સતી તોરલ મળ્યો, અલખ ધણીનો પાટ હતો, સાસતિયા કાઠીનું ઘર, અને જેસલનો પહેલો ભેટો માની સાથે થયો ને આધ્યાત્મિક વાતાવરણ બંધાયું હતું. ત્યાં જાડેજો કીધું કે તારો સાહેબ બતાવો. એવો પાવર આવ્યો. સાંભળો છો ને, તારો સાહેબો બતાવ. હવે તારા સાહેબાની મને લેર લાગી. આમાં લેર લાગી છે ને, આ ટીલો કરે છે, કોઈને સિક્કો લગાવ્યો છે કે હું આ ધર્મમાં સાથે, આ આ પરિવાર સાથે, આ આધ્યાત્મિક નાતે હું જોડાઈ ગયો છું.
એવો મહિમા, એવું વાતાવરણ બંધાયું. જાડેજાને પ્રથમ દ્રષ્ટિએ માં મળ્યા અને સતી તોરલે સમજાવ્યું કે જાડેજા, આ દેહ દીદાર તમારો ખાલી કરવો પડશે, અંદર જે માલ પડ્યો છે ને એ બધો સાફ કરવો પડે. આપણામાં સાફ કરવું પડે. આ કોરોના વખતે પ્રેમ, દયા, કરુણા આવું ઓછું થશે ને એવું દેવાયત પંડિતે લખ્યું હતું કે એક ભયંકર યુગ કળિયુગની અંદર આવું બનશે, પ્રેમ ઓછો થઈ જશે. હવે પ્રેમ ઉપર તો નિર્ભર છે આખી દુનિયા. દેવાયત પંડિત લખ્યું પ્રેમ ઓછો થશે, દયા ઓછી થઈ જશે, કરુણા ઓછી થઈ જશે, એ બધું જોવા મળ્યું. બોલો, લગ્ન પેલા સ્ટુડિયોમાં જઈને ખભા હાથ મૂકીને ફોટા પડાયા હતા ને, અને તો સ્ટુડિયોમાં જ એકરાર કર્યો હતો કે આપણે જન્મો જન્મ ભેગો રહેશું. પોઝિટિવ આયા પછી ત્રીજા ખંડમાં ખાટલો ને પેલા ખંડમાંથી ખીચડી જતી હતી, ખાવી હોય તો ખા, પેલો ફોટો ફાડીને ફેંકી દે, નહીં મેળાવે. પેલા એ પૂછ્યું ખરું ફોટાનું શું થયું? પેલા એડવાન્સ આપણે બધો કોલ કર્યો તો એ કે બધું ફેલ, અત્યારે પોઝિટિવ. બે જ વખત ઉધરસ આવી, જય ગુરુ મહારાજ ઉપાડો. એડવાન્સ સમજણ પડે છે સંતોને સાહેબ. દેવાયત પંડિત જેવા તો અનેક વિરલ પુરુષો છે. આ સૃષ્ટિ છલો છલ ભરેલી છે. હમણાં જોગી જલિયાણની વાત થઈ, જલારામ બાપા વીરપુરની અંદર સાહેબ તમે વિચાર કરો, એક ભોજનના પ્રભાવથી કોઈની આંતળી ઠારવાનો એક અનુભવ. જોગી જલિયાણે માં વીરબાઈને કીધું કે આ ક્ષેત્રની અંદર ધર્મના પ્રવાસે જતા લોકોને મારે ભોજન કરાવવું છે. સાહેબ, એક ભોજનનો પ્રતાપ જલારામ બાપાની. તમે વિચાર કરો, દુનિયાની અંદર એક અજોડ દેવળ જો પૈસો મૂકવાની છૂટ નથી, અને એમના ગુરુ ભોજલરામ, એક એક વાણી તમે જુઓ તો ચાબખા હેન્ટલ જેવી, ભોજા ભગતના ચાબખા એ જલારામ બાપાના ગુરુ હતા. એમનું એક એક વાત તમે જુઓ, એમને એમને જે શબ્દો લખ્યા ને ચાબખા રૂપે લખ્યા.
જય શ્રી રામ.
કોઈએ કટારી લખી. હમણાં મૂળદાસ બાપાની વાત થઈ, મહેન્દ્રરામ બાપુએ કીધું ને મૂળદાસ બાપુ, મૂળદાસ બાપાની કટારી છે, શબ્દ કટારી કોઈ સુનાનર જીલે નથી કાયરનું કામ, સન્મુખ રહીને બાણ સાધે જેની મટી જાય મનની ભ્રાંત. કોઈ પ્યાલો લખ્યો, અમર પ્યાલો મારા ગુરુજીએ પાયો, મન મસ્તાન મેં ફરું દીવાના, અમરાપુરની આશા કરો તો છોડી દેજો તમે અભિમાના. આ દેહનું અભિમાન, રૂપનું અભિમાન, પદનું અભિમાન, આ અભિમાન પ્રથમ નડશે એવું બોલ્યા.
આપણે આ બધું ધીમે ધીમે તજવું તો પડે જ, તો જ દેહ સાફ થાય, નહીં તો સીધો સીધો હાબુથી સાફ થાય. એ તો આ અહીં પાછળ મેલ ચડ્યો તો લોકો ઠીકરો રાખીને સાફ કરે.
જય શ્રી રામ.
પોનીમાં મેલ ચડ્યો હોય તો ઠીકરોથી કાઢી નાખો, પણ અંદર મેલ ચડ્યો હોય ઓનો કૂચો કયો? ઈર્ષાનો, અદેખાઈનો, નિંદાનો, એ કૂચો ક્યાંથી લાવો? જાય એમના વચનનો કૂચો કે હું સદગુરુનો વરેલો છું. આમાં તમે ભક્તિમતી જીવડાઓ જોવો છો ને, એ ગુરુ વચની હોય, એ વરી ગયા હોય, એને નાત જાત ઊંચ નીચ સંપ્રદાયવાદ જ્ઞાતિવાદ કશું એ ના નડે. એને ફક્ત ને ફક્ત ઈશ્વરીય ભક્તિ, પરમાત્મા મય રહેવું.